નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ vahanvati digitalમાં. મિત્રો, વેલા બાપા મહારાજની કેદમાં છે તો બીજી બાજુ ભૂતિયો પણ તેમને બચાવવા માટે તેમના રજવાડામાં છે. તો એક બાજુ દુશ્મન દેશો આ રાજ્ય ઉપર આક્રમણ કરવાની તૈયારીમાં છે તો બીજી બાજુ આ રાજ્યમાં રોગચાળો ફાટી નીકળ્યો છે, અને એ પણ એવો કે મજબૂતમાં મજબૂત માણસને પણ જો આ બીમારી થાય ને તો તે સાવ દુબળો પાતળો અને હાડપિંજર જેવો બની જાય છે. ત્યારે મહારાજને જ્યારે આટલી બધી મુસીબતની જાણ થઈ ત્યારે તેઓ દરબાર ભરે છે અને દરબારીઓ, કર્મચારીઓ તેમજ તેમના ખાસ ખાસ માણસોને ભેગા કરી અને કહે છે કે મારા નગરજનો, આપણું રાજ્ય હવે ભારે સંકટમાં છે અને દુશ્મન દેશોના તોપોના મોરચા આપણા ઉપર મંડાણા છે, તો બીજી બાજુ ગામમાં મહામારી આવી છે, તો એકી સાથે બે બે બાજુ લડવાની આપણામાં હિંમત નથી, અને આ રોગચાળો જો આપણા સિપાહીઓને લાગશે ને તો પછી તો તેઓ પણ આવા હાડકાના માળા જેવા થઈ જશે, તો પછી આપણા રાજ્યની રક્ષા માટે કોણ લડશે અને કોણ આપણા રાજ્યને બચાવશે? અને આમ વિચારી અને મહારાજ રડે છે. પણ એવા જ સમયે ત્યાં ભૂતિયો આવે છે અને આવીને જુએ છે તો મહારાજ રડી રહ્યા છે અને બધા કામદારો રડી રહ્યા છે અને આખું ગામ રડી રહ્યું છે, અને એટલું જ નહીં પણ દરબારમાં બેઠેલો એક એક માણસ રડી રહ્યો છે. ત્યારે આ દ્રશ્ય જોઈ અને ભૂતિયાને દયા આવે છે અને ગામ લોકોના હોહરવો થઈ અને મહારાજની પાસે પહોંચે છે અને મહારાજની પાસે જઈ અને કહે છે કે હે મહારાજ, તમે આવડા મોટા મહાન રજવાડાના રાજા થઈ અને આમ નાના બાળકની જેમ રડો છો તો તમને આ શોભા નથી દેતું. અને એક રાજા તેની આખી પ્રજાની હિંમત હોય છે, અને જો આમ તમે જ હિંમત હારી જશો તો પછી પ્રજાનું શું થશે? અને આના કરતાં તમે એક કામ કરો, પોતે એક નિષ્ઠાવાન રાજાનું પદ સંભાળો અને મોત કાલ આવતું હોય તો આજે ભલે આવે, પણ જીવન જીવવું તો નિડરતાથી જીવવું અને બહાદુરીથી જીવવું. અને ત્યારે મહારાજનામાં હિંમત આવે છે અને પોતે કહે છે કે અલ્યા દીકરા, તું કોણ છે? પહેલાં તો તને ક્યાંય જોયો નથી. અને ત્યારે ભૂતિયો કહે છે કે મારું નામ ભૂતિયો છે અને હું તમારી કેદમાં જે વેલા બાપા રહ્યા ને એમનો દીકરો છું અને એમને મળવા આવ્યો હતો. પણ મહારાજ, તમારા રાજ્યની આવી હાલત જોઈ અને હવે હું અહીંયાથી પાછો જવાનો નથી, પણ હવે તો આ રાજ્યને સંકટ મુક્ત કરી અને પછી જ મારા દાદાને અહીંયાથી પાછા લઈ જઈશ. અને ત્યારે આ નાના બાળકની હિંમત જોઈ અને રાજાના દરબારમાં બેઠેલા સૌ કોઈ લોકો રાજી થયા. પણ લોકોને આ ભૂતિયા ઉપર વિશ્વાસ નથી કે આવડું નાનક બાળક વળી કેવી રીતે આખા રજવાડાને બચાવી શકે, આ તો ખાલી આમ જ વાતો કરે છે.
અને ત્યારે મહારાજ બોલ્યા કે બેટા, તું ઘરે ચાલ્યો જા અને તારા વેલા બાપા કે જેમણે અમારા ઘોડાને સંતાડ્યો છે તે અમને સોંપી દેશે ત્યારે અમે તેમને છોડી દેશું, બાકી તો બેટા આ રાજદ્રોહ કહેવાય અને એમને રાજદ્રોહ કર્યો છે, માટે આટલી જલ્દી તેમને રજા નહીં મળે અહીંયાથી. અને ત્યારે ભૂતિયો કહે છે કે મહારાજ, મારા દાદા નિર્દોષ છે, કેમ કે તમારા ઘોડાને મારા વેલા બાપાએ નહોતો પકડ્યો, પણ એ તો મેં પકડી અને તેને વશમાં કર્યો હતો, અને એનો સબૂત જોઈતો હોય ને તો આમ કહી અને ભૂતિયાએ જેવી પોતાના મોઢામાંથી સીટી વગાડીને ત્યાં તો સામે એ ઘોડો દોડતો આવ્યો અને ભૂતિયાની પાસે આવી અને ભૂતિયાને પંપાળવા લાગ્યો. અને ત્યારે મહારાજ કહે છે કે તું આવડો નાનો બાળક છે તો પછી આ ઘોડાને તે વશમાં કેવી રીતે કર્યો? અને એ બધું તો ઠીક, પણ તું આ મહામારી અને આ રાજ્યનું સંકટ કેવી રીતે દૂર કરશે? અને ત્યારે ભૂતિયો કહે છે કે હે મહારાજ, હું તમારા રાજ્યના બંને સંકટ દૂર કરી નાખીશ, પણ બદલામાં તમારે મારું એક કામ કરવું પડશે. કે બોલ ભૂતિયા, શું કામ કરવાનું છે? ત્યારે ભૂતિયો કહે છે કે મહારાજ, આ બંને કામ પૂરા કરવામાં મને મારા દાદા વેલા બાપાનો સાથ જોઈએ છે, માટે એમને આઝાદ કરો તો તમારા બંને કામ થઈ જશે. અને ત્યારે મહારાજ કહે છે કે ના ભૂતિયા, તારી આ ચાલ છે અને તું તારા વેલા બાપાને બચાવવા માટે અહીંયા ખોટી ખોટી વાતો બનાવે છે, બાકી તારાથી કાંઈ થઈ શકે એમ નથી. પણ મહારાજનું આટલું કહેતાની સાથે તો મહારાજનો એક અંગત માણસ કહે છે કે મહારાજ, તમે વેલા બાપાને આઝાદી આપી દો અને આમે આ બંને માણસો આપણા ગઢ મૂકી અને ક્યાંય બહાર જઈ શકવાના નથી, કેમ કે આપણા સિપાહીઓએ આપણા બધા જ ગઢના દરવાજા બંધ કરી નાખ્યા છે, અને જો આ બંને બાપ બેટો ખોટું બોલતા હશે અને મહામારીને નહીં મટાડી શકે તો આપણે એમને બંનેને સાથે જેલ ભેગા કરી નાખીશું. અને ત્યારે મહારાજને આ માણસની વાત ગમી અને કહે છે કે ભૂતિયા, તારા વેલા બાપાને છોડી દેવામાં આવશે અને એ પણ આજે જ, અને હું તને ત્રણ દિવસનો ટાઈમ આપું છું, અને એ ત્રણ દિવસમાં જો તું આ મહામારીને કાબુ નહીં કરે ને તો તને અને વેલા બાપાને બંનેને જેલ ભેગા કરી નાખવામાં આવશે. કે ભલે મહારાજ. અને ત્યારે મહારાજે હુકમ કર્યો કે જાઓ જાઓ, વેલા બાપાને છોડી દો. અને ત્યારે સિપાહીઓ વેલા બાપાની પાસે જઈને કહે છે કે હે વેલા બાપા, તમારો ભૂતિયો તો તમારા કરતાં પણ વધારે મગજવાળો નીકળ્યો.
કે કેમ, શું થયું? કે દાદા, આજે જેણે મહારાજને મજબૂર કર્યા છે તમને છોડી દેવા માટે. અને આટલું કહી અને વેલા બાપાને જેલમાંથી બહાર કાઢવામાં આવે છે અને એ સિપાહીઓ કહે છે કે હે વેલા બાપા, આજથી તમે આ અમારા સમગ્ર રજવાડામાં આઝાદ બનીને ફરી શકો છો. ત્યારે વેલા બાપા ભાગતા ભાગતા ભૂતિયાની પાસે પહોંચે છે. ત્યારે ભૂતિયો વેલા બાપાને આમ આઝાદ જોઈ અને ખૂબ જ ખુશ થાય છે અને વેલા બાપાને જઈને ભેટી પડે છે અને પછી ત્યાં બનેલી ઘટના કહે છે કે દાદા, આ મહામારીને દૂર કરવાની છે. અને ત્યારે વેલા બાપા પણ કહે છે કે હે ભૂતિયા, જનસેવા એ જ પ્રભુ સેવા છે, ચાલ હવે થોડા પુણ્યના કામ કરી નાખીએ. અને પછી તો વેલા બાપા અને ભૂતિયો બંને ભેગા મળી અને આ મહામારીની ચર્ચા કરે છે કે હે ભૂતિયા, આ મહામારી અને આ રોગચાળો જે ફાટી નીકળ્યો છે તે કેવી રીતે મટાડશું? કે દાદા, એની જાણકારી તો આપણને માતા મેલડી જ આપી શકે. એટલે ભૂતિયાએ પોતાની આંખો બંધ કરી અને માં મેલડીને પોકાર કર્યો કે હે માં મેલડી, માડી આ ગામમાં માણસો દુખી દુખી થઈ ગયા છે અને એમના દુઃખનો કોઈ નિવાડો બતાવે એવું છે નહીં, તો હે માં મેલડી, તું અમને આ ગામ લોકોના દુઃખનો કાંઈક નિવાડો બતાડમાં. અને ત્યારે ભૂતિયાનો પોકાર સાંભળી અને માં મેલડી કહે છે કે હે ભૂતિયા, વેલા બાપાને કહી દે કે જેમને પણ આ રોગ થયો છે ને એમના માથે હાથ મૂકી અને ખાલી એમના મોઢે એકવાર જય માં મેલડી બોલાવ. અને જય માં મેલડી બોલાવતાની સાથે જો એમના દુઃખનો પિયાલો કરી અને ના પી જાઉં ને તો મારું નામ પણ મેલડી નહીં. કે ભલે માડી. અને આટલું કહી અને ભૂતિયાએ આ વાત વેલા બાપાને કરી કે વેલા બાપા, તમે દુખિયારાના માથે હાથ મૂકી અને એમને એકવાર જયમાં મેલડી બોલાવો તો એમનું દુઃખ મટી જશે. અને ભૂતિયો અને વેલા બાપા આમ વાતો કરી રહ્યા છે ત્યારે ત્યાં સિપાહીઓ આવીને કહે છે કે તમને બંનેને મહારાજ દરબારમાં બોલાવે છે. એટલે બંને બાપ બેટો દરબારમાં જાય છે અને જઈ અને મહારાજની સામે ઊભા રહી જાય છે. એટલે એમને જોઈને મહારાજ કહે છે કે હે ભૂતિયા, તારા કહેવા પ્રમાણે તારા દાદાને મેં છોડી મૂક્યા છે, તો હવે મારી પ્રજાનું દુઃખ તમે દૂર કરો. અને હે ભૂતિયા, શું હું જાણી શકું કે તમે કેવી રીતે મારી પ્રજાને બચાવશો? ત્યારે ભૂતિયો કહે છે કે મહારાજ, ગામમાં ઢંઢેરો પીટાવો અને જેટલા પણ ઘરોમાં આ રોગચાળાવાળા માણસો છે ને એ બધાને ગામના ચોકની વચ્ચે હાજર કરો અને આવો ઢંઢેરો પીટાવી અને બધા દુખિયાને ભેગા કરો અને પછી જોજો કે મારા દાદા કેવી કમાલ કરે છે. ખાલી એમના માથે હાથ મૂકે ને એની સાથે તો એ ભાઈ હોય કે બહેન હોય એનું દુઃખ દૂર થઈ જશે. ત્યારે એક અધિકારી કહે છે કે ભૂતિયા, તારા દાદા કાંઈ ભગવાન છે કે એમના હાથ મૂકતાની સાથે એ દુઃખ મટી જશે? ત્યારે ભૂતિયો કહે છે કે ભગવાન તો નથી, પણ મારા દાદાના ઘરમાં અમારા કણ ભાગલે એક માતા મેલડી જેવી દેવ પૂજાય છે. પણ મહારાજ તેમની વાત માનતા નથી અને કહે છે કે અમને પુરાવો આપો, આ ગામના ચોકમાં દુખિયા ભેગા થાય એનો કાંઈ વાંધો નથી, પણ તમે તેમનું દુઃખ મટાડશો એમની અમને કાંઈક સાબિતી આપો. અને ત્યારે ભૂતિયો કહે છે કે તો લાવો અહીંયા એક રોગચાળાવાળો માણસ, તો હાલ જ ખબર પડી જશે. અને ત્યારે મહારાજના કહેવા પ્રમાણે એક ભાઈને બોલાવ્યો અને તેણે પાંચ સાત દિવસથી કાંઈ ખાધું પીધું જ નથી અને સાવ મૃત્યુને ભેટી જાય ને એવો માણસ હતો. અને તેને આ વેલા બાપાની પાસે લાવીને ઊભો કર્યો કે લો વેલા બાપા, આને સાજો કરો. અને ત્યારે વેલા બાપાએ એ માણસના માથા ઉપર હાથ મૂકીને કહે છે કે ભાઈ, તારા મોઢેથી એકવાર જય મેલડી બોલ. અને ત્યારે એ ભાઈ જેમ તેમ કરી અને તાકાત ભેગી કરે છે અને જય માં મેલડી બોલ્યો. અને આટલો શબ્દ બોલતાની સાથે તો અચાનક તે સારો થઈ ગયો હોય એમ પોતાના હાથ પગ જોવા લાગ્યો અને બૂમ પાડે છે કે મને ખાવાનું આપો, મને ભૂખ લાગી છે, મને ખાવાનું આપો, મને કકડીને ભૂખ લાગી છે. એમ કરી અને પોતે એ ખાવા ભેગો થઈ જાય છે. અને ત્યારે આ દ્રશ્ય જોઈ અને મહારાજ ખુશ થયા અને વેલા બાપાની પાસે આવીને કહે છે કે હે વેલા બાપા, તમે ખરેખર મહાન છો અને આજે પહેલીવાર મને તમારા ઉપર પ્રેમ આવ્યો છે. આટલું કહી અને મહારાજ વેલા બાપાને ભેટી પડે છે અને કહે છે કે સિપાહીઓ, જાઓ જાઓ, આખી પ્રજાને ઢંઢેરો પીટીને ભેગી કરો કે તમારા દુઃખ દૂર કરવા વેલા બાપા આવે છે. અને પછી તો આખા ગામમાં ઢંઢેરો પીટાવી અને બધા રોગચાળાવાળા માણસોને ગામના ચોકમાં ભેગા કર્યા. અને પછી એક એક માણસના માથે હાથ મૂકી અને વેલા બાપાએ જેમ જેમ એ બધા માણસોને જયમાં મેલડી એવું નામ બોલાવ્યું ને ત્યાં તો મારી લોઢાના દાંતવાળી મેલડીએ એક એક માણસના દુઃખને દૂર કરવા લાગી. અને આમ કરતાં કરતાં બધા માણસોને મારી મેલડીએ રોગ મુક્ત કર્યા. પણ ત્યાં તો ત્યાં ઊભેલા બધા માણસો માં મેલડીનો જય જયકાર બોલાવા લાગ્યા. અને આમ કરતાં કરતાં જ્યારે બધા જ માણસો સાજા થઈ ગયા ત્યારે મહારાજે વેલા બાપાને ફરી પોતાની સભામાં બોલાવ્યા અને મહારાજ ભરી સભામાં વેલા બાપાની માફી માગે છે અને કહે છે કે હે ભૂતિયા અને હે વેલા બાપા, તમે અમારા રજવાડામાં રહો અને અમે તમારા ઉપર જે અત્યાચાર કર્યો અને અમે તમને જે દુઃખ આપ્યા છે ને એ બદલ અમને માફ કરો, અમારી ભૂલ થઈ ગઈ. અને ત્યારે વેલા બાપા પણ કહે છે કે તમે ચિંતા કરશો નહીં, એ તો જે કિસ્મતમાં હોય એ તો થવાનું જ છે. અને ત્યારે મહારાજ કહે છે કે તમને જ્યારે પણ તમારા પોતાના ગામમાં પાછું જવું હોય ને ત્યારે મહેલથી તમને બગી ઘરે મૂકી જશે અને તમે આ ગામની રૈયતને બચાવી છે માટે તમને આજે આ સભામાં સન્માનિત કરવામાં આવશે. અને આટલું કહી અને વેલા બાપા અને ભૂતિયાને તે સભામાં સન્માનિત કરવામાં આવ્યા છે. અને ત્યારે ભૂતિયો કહે છે કે હે મહારાજ, અમે હજી સુધી ઘરે જવાના નથી, કેમ કે તમારા ઉપર જે તોપોના મોરચા માંડી અને જે દુશ્મનો બેઠા છે ને એમને તો હજી મારે સબક શીખવાડવાનો છે અને પછી જ અમે અમારા ગામમાં જઈશું. અને ત્યારે ભૂતિયાની આ વાત સાંભળી અને મહારાજ કહે છે કે હે વેલા બાપા, આ તમારો દીકરો ખૂબ જ મહાન છે અને તે આટલી નાની ઉંમરમાં આટલી બધી તાકાત ધરાવે છે અને તેના શબ્દો સાંભળી અને અમારી છાતી પણ ગજગજ ફૂલી જાય છે. અને તમારે જ્યાં સુધી રહેવું હોય ને ત્યાં સુધી તમે અમારા દરબારમાં રહી શકો છો અને હવે તમને જેલ નહીં પણ તમને હવે અમારા મહેમાનખાનામાં લઈ જવામાં આવશે અને તમને સારી એવી મહેમાનગતિ કરવામાં આવશે. અને ત્યારે ભૂતિયો અને વેલા બાપા એકબીજાની સામું જોઈને હસે છે અને ભૂતિયો કહે છે કે હે દાદા, હજી તો આપણે આ રાજ્યને દુશ્મન મુક્ત કરવાનું છે અને પછી જ આપણા ઘરે જઈશું. અને આમ બંને જણા મહેમાનખાનામાં જાય છે અને આ રીતે ભૂતિયા અને વેલા બાપાની મહેમાન ગતિ થાય છે. તો મિત્રો, આગળનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. પણ મિત્રો, તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો અમારી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે મિત્રો દરરોજ રાત્રે નવા નવા ઇતિહાસ આ ચેનલ પર આવતા રહે છે. જય માતાજી.